મિત્રો, 22 એપ્રિલ 2025નો તે દિવસ હતો જ્યારે જમ્મુ અને કાશ્મીરના પહેલગામની બેસરન વેલી રક્તરંજિત બની ગઈ. એક ભયાનક આતંકવાદી હુમલામાં 26 નિર્દોષ જીવો ખોવાઈ ગયા. આ માત્ર એક હુમલો નહોતો, પરંતુ કાશ્મીરની શાંતિ, સમૃદ્ધિ અને પ્રવાસનું સપનું ચૂરચૂર કરવાનું કાવતરું હતું. આ વિડીયોમાં અમે તમને આ ઘટનાની તમામ વિગતો, હુમલાનું કારણ અને એક એવો ખુલાસો કરીશું જે તમને ચોંકાવી દેશે. નમસ્કાર, હું છું Dinesh Zala. વિડીયોમાં આગળ વધતા પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. બપોરનો સમય હતો. બેચરલ વેલી, જેને મિની સ્વિટ્ઝરલેન્ડ કહેવામાં આવે છે, પ્રવાસીઓના હાસ્ય અને કેમેરાના ક્લિકથી ગુંજી રહી હતી. આ ખીણ પહેલગામથી 5થી 6 કિલોમીટર દૂર પ્રકૃતિનું સ્વર્ગ હતું. પરંતુ બપોરે 2:30 વાગે અચાનક જંગલમાંથી બહાર આવેલા આતંકવાદીઓએ પ્રવાસીઓ પર ગોળીબાર શરૂ કર્યો.
കൊണ്ട് കൊണ്ട് വെടി കൊണ്ട്.
ચીસો અને ભાગદોડની વચ્ચે 26 લોકોના જીવ ગયા, જેમાં 24 ભારતીય પ્રવાસીઓ હતા, એક નેપાળી નાગરિક અને એક અરબિયન પ્રવાસી હતો. 17થી 20 લોકો ઘાયલ થયા, જેમની હાલત ગંભીર હોવાનું જાણવા મળી રહ્યું છે. આ હુમલો કરનાર આતંકવાદીઓની કાયરતા એટલી હદે હતી કે સુરક્ષા દળોની વર્દી પહેરીને આવ્યા હતા. તેમના હેલ્મેટ પર કેમેરા લગાવેલા હતા, જેથી તેઓ આ નરસંહાર રેકોર્ડ કરી શકે. આ ફક્ત હુમલો નહોતો, પરંતુ લોકોના દિલમાં ડર ઊભો કરવાની યોજના હતી. આતંકવાદીઓએ પ્રવાસીઓની ઓળખ પૂછી, તેમના કપડાં ઉતારીને તપાસ કરી અને પછી નિર્દયતાથી ગોળીબાર શરૂ કર્યો. આ ઘટનામાં એક સ્થાનિક ઘોડેસવાર સૈયદ અદિલ હુસેન શાહ પ્રવાસીઓને બચાવવાનો પ્રયાસ કરતી વખતે શહીદ થયા. તેની બહાદુરીએ દેશનું દિલ જીતી લીધું, પરંતુ આ ઘટનાએ કાશ્મીરના પ્રવાસ ઉદ્યોગને ઊંડો ઘા આપ્યો છે. 2024માં 1 કરોડ પ્રવાસીઓએ કાશ્મીરની મુલાકાત લીધી હતી અને 15%ની વૃદ્ધિ જોવા મળી છે. પરંતુ આ હુમલા બાદ હજારો પ્રવાસીઓએ ભયભીત થઈને કાશ્મીર છોડી દીધું છે. શ્રીનગર એરપોર્ટ પર મોટી ભીડ જોવા મળી હતી. કેટલીક એરલાઇન્સે ટિકિટના ભાવ 3 ગણા વધારી દીધા, જેની ચારે બાજુ ટીકા થવા લાગી હતી. પહેલગામના બજારો બંધ રહ્યા. સ્થાનિક લોકોની આજીવિકા પર ભારે અસર જોવા મળી.
આ હુમલાનો હેતુ સ્પષ્ટ હતો, કાશ્મીરની આર્થિક સ્થિતિને ખોરવી નાખવી. આ હુમલો પહેલેથી જ ઘડાયેલું કાવતરું હતું. સુરક્ષા એજન્સીઓના જણાવ્યા અનુસાર 4થી 6 આતંકવાદીઓએ આ હુમલો કર્યો છે, જેમાંથી કેટલાક પશ્તો ભાષા બોલતા હતા, જે પાકિસ્તાનના ઉત્તર પશ્ચિમ વિસ્તારોમાં બોલાય છે. તેમની પાસે M4 કાર્બનાઈ અને AK-14 જેવા હથિયારો જોવા મળ્યા હતા, જે પાકિસ્તાનની સેનામાંથી મળ્યા હોવાની શંકા છે. આતંકવાદીઓએ બેસરન વેલીની રેકી કરી હતી, બરફ પીગળવાનો લાભ લીધો અને જંગલના રસ્તે હુમલો કરીને ભાગી ગયા. આટલું બધું આયોજન હોવા છતાં ઇન્ટેલિજન્સને ખબર પણ ન પડી અને દેશની સુરક્ષા વ્યવસ્થા પર સવાલો ઊભા કર્યા છે. આ હુમલાની પાછળ પાકિસ્તાનનો હાથ હોવાના સ્પષ્ટ પુરાવા મળ્યા છે. હુમલા પહેલા પાકિસ્તાનના આર્મી ચીફે એક ભડકાઉ નિવેદન આપ્યું હતું. તેમના નિવેદનના શબ્દો આતંકવાદીઓ માટે ઉશ્કેરણી હતા. આ હુમલા બાદ 24 કલાકની અંદર બારામુલ્લા ઉરી સેક્ટરમાં બે આતંકવાદીઓએ ઘૂસણખોરીનો પ્રયાસ કર્યો હતો. ભારતીય સેનાએ તેમને ઠાર માર્યા, પરંતુ આ ઘટના એક ડાયવર્ઝ ટેકનિક હતી, જેથી પહેલગામના હુમલાખોરો ભાગી શકે. આ હુમલામાં જે 24 લોકોએ જીવ ગુમાવ્યા છે તેમાં ગુજરાત, મહારાષ્ટ્ર, કર્ણાટક, કેરળ, ઓડિશા, હરિયાણા અને ઉત્તર પ્રદેશના પ્રવાસીઓ હતા. એક યુવા નૌસેના અધિકારી લેફ્ટનન્ટ વિનય નરવાલ, જેણે 16 એપ્રિલે લગ્ન કર્યા હતા, તેઓ શહીદ થયા છે. નિર્દોષ જીવની ખોટે આખા દેશને શોકમાં ડૂબાડી દીધો છે. દરેક મૃતકની પાછળ એક કહાણી હતી, એક સપનું હતું, જે આ હુમલાએ છીનવી લીધું. આ ઇન્ટેલિજન્ટ નિષ્ફળતાએ દેશની સુરક્ષા વ્યવસ્થા પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. હુમલા બાદ નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સીએ તપાસ શરૂ કરી છે અને 250થી વધુ શંકાસ્પદ લોકોની ધરપકડ કરવામાં આવી છે. જમ્મુ કાશ્મીર પોલીસે ત્રણ શંકાસ્પદ આતંકવાદીઓના સ્કેચ જાહેર કર્યા છે અને માહિતી આપનારને 20 લાખ રૂપિયાનું ઇનામ જાહેર કરવામાં આવ્યું છે. આ હુમલા બાદ ભારત પાસે હવે ઘણા વિકલ્પો છે. ઇન્ડસ વોટર ટ્રીટી સસ્પેન્ડ થઈ ચૂકી છે અને હવે ભારત ફાઇનાન્શિયલ એક્શન ટાસ્ક ફોર્સમાં પાકિસ્તાનને બ્લેકલિસ્ટ કરવા માટે આંતરરાષ્ટ્રીય દબાણ વધારી શકે છે. કન્વર્ટ ઓપરેશન, સર્જિકલ સ્ટ્રાઇક્સ અથવા હાઇબ્રિડ વોર જેવા વિકલ્પો પણ ખુલ્લા છે. ભારત પાકિસ્તાન આધારિત કંપનીઓ અને રમતવીરો પર પ્રતિબંધ મૂકી શકે છે, જેમ કે પાકિસ્તાન ક્રિકેટ લીગના ખેલાડીઓને આઈપીએલમાં રોક લગાવી શકે છે. મિત્રો, પહેલગામનો આ હુમલો એક દુઃખદ ઘટના છે. આ ઘટનામાં જે લોકો મૃત્યુ પામ્યા છે તેમને અમારી હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ છે. જય હિન્દ.